Navsari શહેરમાં આવેલ આદર્શનગર સોસાયટીમાં પાછલા દસ વર્ષથી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિવિધ હરીફાઈ યોજી ઇનામ વિતરણ પણ કરવામાં આવે છે. હાલ માતાજીની આરાધનાનો પર્વ ચાલી રહ્યો છે, ત્યારે Navsari શહેરમાં આવેલ આદર્શનગર સોસાયટીમાં પાછલા દસ વર્ષથી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં શેરી ગરબા, ત્રણ તાળી, fancy dress competition, best couple જેવી હરીફાઈનું આયોજન પણ કરવામાં આવે છે અને ઇનામ વિતરણ પણ કરવામાં આવે છે, જેમાં સોસાયટીના લોકો મોટી સંખ્યામાં ભાગ લેતા હોય છે.
એ બોલે મોરલો ટવકે મોરલો, બોલે મોરલો ટવકે મોરલો, લેબુડા સોંબુડાની લેબુડાની આહા લેબુડાની ડાળીઓમાં એ બોલે મોરલો, એ તને સોંબુડાની ડાળીઓમાં રે ટવકે મોરલો. એ લાલ પીળી બંગડી વાળી, એ લીલી પીળી ચુંદડી વાળી, એ લાલ પીળી બંગડી વાળી, લીલી પીળી ચુંદડી વાળી, માતા મંગાળી દેવી દયાળી, મહામાયા મેલડી માયા રે લગાડી. એના દર્શન કરવાને મારું મનડું હરખાતું, મોરે હરખાતું મહામાયા. હે મહામાયા મેલડી માયા રે લગાડી માં. અંબા આવો તો રમીએ, તો ના આવડે, એ અમને રમીને બતાવડે. એ ખોડિયાર આવી જાવ તો રમીએ. આ મોગલ એ મઠવાળિયા તો રમીએ, એ અમને રમતો ના આવડે, એ અમને રમીને બતાવડે. એ હારલાની જોડ છે, એમાં મારો ભાગ છે, મેં બોલાવી તેમનો આવી એટલો મારો વાંક છે. એ આશાપુરા આવો તો મારી રમીએ, એ મઢવાળિયા.
તો રમીએ માં. એ મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, હોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, એ હોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ હોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે.
મારું નામ રાકેશ રાણા છે. આદર્શનગર સોસાયટીમાં રહીએ છીએ અને આ સોસાયટીમાં અમે દસ વર્ષથી નવરાત્રિનું આયોજન કરીએ છીએ. પારંપરિક રીતે શેરી ગરબાનું આયોજન કરીએ છીએ, જેથી અમે ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન દરેક દિવસ, એટલે દિવસ વાઇઝ અમે રંગીન, દરેક રંગીન કપડાનું ને એ રીતનું પણ અમે આયોજન કરીએ છીએ. શેરી ગરબાનું મહત્વ એ છે કે જનરલી પારંપરિક રીતે જે ગરબાનું આયોજન કરીએ છીએ, જેથી અહીંયા સોસાયટીમાં સોસાયટીના વ્યક્તિઓ અને સોસાયટીના લેડીસો, જેન્ટ્સો બધા સાથે મળીને અમે અ, માતાની આરાધના અને માતાનું પર્વ ઉજવીએ છીએ.
મારું નામ શ્યામલાલ પ્રજાપતિ છે. આદર્શનગર સોસાયટીમાં રહું છું. અ- અમે દસ વર્ષથી આદર્શનગર સોસાયટીમાં આ નવરાત્રીનો નવ દિવસ કરીએ છીએ અને દશેરાનો દિવસ બી કરીએ છીએ. અને અમારે અહીંયા શેરી ગરબા, ત્રણ તાળી, ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન અને બેસ્ટ કપલનું આયોજન કરવામાં આવે છે. દસ વર્ષથી આયોજન કરવામાં આવે છે શેરી ગરબાનું. એમ માતાજીની આ- આ ગોળ મંડળની આરાધના કરીએ છીએ.
Bureau report, N T C News, Navsari.